મહીસાગરના લુણાવાડામાં ધોળાધાડે લૂંટના પ્રયાસનો બનાવ બનવા પામ્યો છે લૂંટારો કાયદા અને વ્યવસ્થાને જાણે પડકાર ફેંકી રહ્યા હોય તેમ પટેલ જ્વેલર્સને ટાર્ગેટ કરી હતી સવારે દસ વાગ્યાની આસપાસ આઠેક જેટલા ઈસમો હાથમાં બંદૂક લઈને ફિલ્મી સ્ટાઇલમાં જ્વેલર્સની દુકાનમાં ઘૂસ્યા અને ફાયરિંગ પણ કર્યું જોકે લૂંટના ઇરાદે આવેલા આ શખ્સો ફાયરિંગ કર્યા બાદ કારમાં ફરાર થઈ ગયા હતા આ ઘટના અંગેની જાણ થતાં જ સ્થાનિક પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી હતી તો આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મહત્વનું છે કે થોડા દિવસે લૂંટના પ્રયાસનો કિસ્સો ટોક ઓફ ધ ટાઉન બન્યો છે આજ રોજ લુણાવાડા ટાઉન ખાતે નંદન આર્કેડ ખાતે આવેલ પટેલ જ્વેલર્સમાં આશરે સાડા દસ ની આસપાસ સાત થી આઠ ઈસમો દ્વારા આ જ્વેલર્સ છે લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો કસ્ટમર બનીને આવેલા સાત થી આઠ ઈસમો જેમાં એક મહિલા પણ સામેલ હતી તેમના દ્વારા આ જ્વેલર્સમાં જઈને ત્યાં કામ કરતા કર્મચારીઓને એરગન જેવું હથિયાર બતાવીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો જ્વેલર્સના કર્મચારીઓએ સમયસૂચકતા દાખવીને જે એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઉભા હતા એમના જોડે પણ છપાછપા કરીને આ ભાગી ગયા છે

અન્ય કોઈ આરોપી ગાડીમાં બેઠા હતા કે કેમ એની પણ તપાસ હાથમાં કરવામાં આવી રહી છે નહીં અત્યારે જે જ્વેલર્સ છે એમાંથી કોઈ પણ વસ્તુ લઈ જવામાં નહીં આવી એટલે હત્યાનો એનો લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો જ્વેલર્સ જ્વેલર્સની બહાર

મહીસાગરના લુણાવાડામાં ધોડાધાડે લૂંટના પ્રયાસનો બનાવ બનવા પામ્યો છે લૂંટારો કાયદા અને વ્યવસ્થાને જાણે પડકાર ફેંકી રહ્યા હોય તેમ પટેલ જ્વેલર્સને ટાર્ગેટ કરી હતી સવારે દસ વાગ્યાની આસપાસ આઠેક જેટલા ઈસમો હાથમાં બંદૂક લઈને ફિલ્મી સ્ટાઇલમાં જ્વેલર્સની દુકાનમાં ઘુસ્યા અને ફાયરિંગ પણ કર્યું જોકે લૂંટના ઈરાદે આવેલા આ શખ્સો ફાયરિંગ કર્યા બાદ કારમાં ફરાર થઈ ગયા હતા આ ઘટના અંગેની જાણ થતાં જ સ્થાનિક પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી હતી તો આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મહત્વનું છે કે ધોળા દિવસે લૂંટના પ્રયાસનો કિસ્સો ટોક ઓફ ધ ટાઉન બન્યો છે